નજીકથી ખાલી.
એક આખો બનાવી દે. બોલો, તમે શું શું વાવેતર કર્યું હતું આખા વર્ષમાં? કેટલી વાર કમોસમી વરસાદ?
પહેલાં કપાસ વાવ્યો હતો સાહેબ, અને અત્યારે કપાસ કાઢીને તલ વાવેલા હતા. તે ઘડીએ બી કપાસ વખતે બી વરસાદ પુષ્કળ પડ્યો હતો કમોસમી, એટલે કપાસને ઘણું નુકસાન થયું. અને અત્યારે તલ વાવેલા છે તો ગઈકાલે 6 વાગે એવો વાવાઝોડું અને એવું તોફાન આવ્યું કે તલ બધા પડી ગયા અને બહુ જ વરસાદ પડ્યો, એને ઘણું નુકસાન છે અમારું. સરકાર તો કંઈ વળતર આપતી શકતી નહીં, એટલે શું કરવાનું સાહેબ? અમે બહુ એના માટે
હવે આ તલના નુકસાનથી ખેડૂતોને હવે ચોમાસાની ખેતી કરવા માટે શું થશે હવે?
હવે શું કરવાનું સાહેબ? મહેનત કરીએ અને આ તલનું ઉત્પાદન મળશે તો ખેતી કરીશું. એ અભાવે અમે તલ વાવ્યા હતા, પણ તલ બી ના નિષ્ફળ ગયા અમારા.
ખેડૂતોએ બધી જગ્યા પર તલ સુકાવવા માટે મૂક્યા હતા ખેતરમાં, તૈયાર થઈ ગયો હતો પાક. હવે એના આ વરસાદ પડવાથી શું થશે તલને?
હવે તલનું નુકસાન જ થયું ને, બધા સુકાઈ ગયેલા તલ, એટલે તલની અંદર પાણી ભરાઈ ગયું અને જે તલ બધા હતા ઊભા એ આડા પાડી દીધા, એટલે ઘણું નુકસાન થયું છે સાહેબ. જે ખેડૂતને મળે તે ખરું, બાકી અમને ફૂલ જે પાક મળવાનો હતો તે નિષ્ફળ જ ગયો અમને.
શું નામ આપનું?
નટુભાઈ નારણભાઈ ભીલ.
સાથે પડતા બળદ ને ભેંસ બે મરી ગયા છે.
અને પોસ્ટમોર્ટમ કરવા માટે કોઈ અધિકારી આવ્યા હજુ સુધી?
કોઈ નથી આવ્યો.
શું માંગ છે તમારી સરકાર પાસે?
સરકાર કંઈ સહાય આપે એવી માંગ છે. બોલો.
નામ?
લાલજીભાઈ જમનાદાસ.